નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ પર એક વ્યક્તિનો ફોન આવે છે જેની અંદર મિત્રો આ મહિલા છે અને મહિલા છે એને લવ મેરેજ કરેલા હતા પરંતુ મિત્રો થોડોક સમય જતાં આ મહિલાના શાસ્ત્રી પક્ષના લોકો જે છે એ મહિલાને હેરાન કરે છે તેમજ મિત્રો કેટલીક યાચનાઓ અને તેને કરતી કરતા હોય જેને લીધે મિત્રો આ લવ મેરેજની બાબતમાં મનસુખભાઈ રાઠોડને આ છોકરી ફોન કરે છે અને આ અંગે મદદ માંગે છે મિત્રો આવો સાંભળી કે આ બેન સાથે શું થઈ છે અને તેને લવ મેરેજ કર્યો ત્યારબાદ તેના જીવનમાં શું તકલીફો આવી છે અને સાસર પક્ષ વાળા કઈ રીતની આપી રહ્યા છે સમગ્ર વાત મિત્રો તમે રેકોર્ડિંગમાં શાંતિથી સાંભળજો એ પહેલા જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો આજે મારે જે માધુરીબેન વિજયભાઈ ભરાડ બ્રાહ્મણની દીકરી જેને પોરબંદરના કોઈ ગામ છે ત્યાંના રહેવાસી છે અને એને પ્રેમ કર્યો પછી લવ મેરેજ કર્યા આ જે કઈ પ્રેમ કરવા વાળા છે પ્રેમથી જે લવમાં લગ્ન કરે છે એ સક્સેસ હોતા નથી કેમકે થોડા દિન તૂટક પ્રેમ હોય થોડાક દિવસ થાય પછી અને પીઝા આવું ખવડાવે પછી જે પ્રેમ છે ને જે લવ મેરેજ કરવામાં આવે છે અને પ્રેમ થકી જે છોકરી ફસાય છે પછી એના લગ્ન કરે બે દીકરા થઈ જાય પછી ધોલમાં મારે છે એટલે આ જે માધુરીબેન છે એમનો ફોન આવ્યો હતો એટલે જેટલા લવ મેરેજ કરીને લગ્ન કરે છે ને લગભગ સક્સેસ નથી ભવિષ્ય જો સક્સેસ જાય તો કેમ કે ઈ આજે દોઢસો જણાની જાન લઈને જાઓ સમાજ વતીથી જે લગ્ન કરો તોય વિવાદ થતો હોય તો આ તો એની કલય નિર્ણય લીધો હોય એમાં કોઈ દી ન્યાય મળે ન મળે કેમ કે એ તમારા પોતે નિર્ણય લીધેલો જે મા બાપના હોય જે સમાજના ન હોય તમારા પોતે આ બધું કાર્યક્રમ કર્યો હોય એટલે એ સક્સેસ નથી નો સક્સેસ છે હવે જે માધુરીબેન સાવરકુંડલામાં રે છે સાવરકુંડલાના હાથસણી રોડ ઉપર હુડકો સોસાયટીમાં અને સાસુ સસરા બધા અત્યારે અલગ અલગ રહે છે અને અત્યારે સસરાની બાજરા રહેવા ગયા છે અને માધુરીબેન ની આ રે છે માધુરી જે મારામાં ફોન કર્યો હતો નવી બી એનએસએસ મુજબ એકસો ચુમાલીસ મુજબ હાલે છે પણ હવે જે લવ મેરેજ કરવામાં આવે છે અને જે એકાબીજાનો પ્રેમ હોય છે એ અત્યારે એવું કઈ હોતું નથી અત્યારે છોકરી હોય છે સાંભળવામાં કેવા સક્સેસ છે જે છોકરીઓ પ્રેમ કરે છે જે છોકરીઓને ચોકલેટ દેવામાં આવે છે જે તમે લગ્ન કરો છો એને કેવા હાલ થાય છે એટલે પ્રેમ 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 કરો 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 પણ તમારા તમારા પતિને આ તમારી છે જે લફડા ઊભા કરશો એની કેવી દિશા થાય છે આ છો કેમ કે કોઈ બોલ્યા જેવું છે નહીં હવે એના મા બાપે અત્યારે છોકરીને સ્વીકારતા નથી કેમ કે પ્રેમ કર્યો મેરેજ કર્યા એટલે મા બાપે કીધું તે કર્યું તું ભોગવી જેને ધોબીના કુતરા જેવી જેની દિશા હોય એટલે આ જે દીકરી છે માધુરીબેન માધુરી બેન ની ધોબીના કુતર્યા જેવી દિશા થઈ છે એટલે હવે અટાણ નહીં ઘરની નહીં ઘાટની એટલે આ જે પ્રેમ છે આ લવ કરો છો એ પ્રેમ કરતી વખતે આંબા આંબલિયું બતાવે અને ઇન્સ્ટાગ્રામમાં એવા ફોટા મોકલ ને તમે એમ થાય કે રાજાનો કુંવર રહેલો છે પણ ઘરે ખાવા ખીચડી ન હોય એટલે આ જે કાંઈ પ્રેમ કરીને લવ મેરેજ કરીને જે લગ્ન કરો છો ને પછી જમાવટ પાડો છો ને પછી ત્રણ મેરેજ પહેલા લવ કરે પછી વેમ કરે ને પછી ડેમમાં પડે એટલે આ લવ મેરેજ જે કરે છે જેટલા લવ મેરેજના ઓડિયો છે સાંભળી લેજો જેટલી છોકરી પ્રેમ કરો છો ને લવ મેરેજ કરો છો ચેતીન રહેજો કે આ કાનુડા આવી રીતે તમને પ્રેમમાં ફસાવશે પછી દિશા આવી થાય એટલે સમાજથી આગેવા થી તમારા મા બાપ એમ આવી રીતે લગ્ન કરજો ન કરા બેન ને સાંભળો માધુરી બેન ને કેવી દશા થઈ છે જય ભીમ નમો બુદ્ધ હેલો હા મનસુખ બોલે હા હા સાવર કુંડલા માધુરી ભરાડ બોલો માધુરી માધુરી ભરાડ માધુરી ભરાડ કઈ સમાજ ના હોય બ્રાહ્મણ રાજકોટ બ્રાહ્મણ રાજકોટ બ્રાહ્મણ બોલો માધુરી બેન ભાઈ મારે તમારી એક હેલ્પ જોતી તી તમારી ઉમર કેટલી હે ઓગણત્રીસ વર્ષ હા ભાઈ એમાં એવું છે હું તમારા વિડિયો જોઉં છું યુટ્યુબ માં ફેસબુક માં બધે હમ મેં લવ મેરેજ કરેલા છે અમારી કા અમારી બ્રાહ્મણ માં જ પણ મારા સાસુ છે ને એ લુહાર છે અને ત્યાંથી એ છોકરા ને ત્રણ વર્ષ નો ને ત્યારે જેગો લાવે એટલે મારા ઘર વાળા ને હમ એટલે એ જ્ઞાતિ તો અલગ થઈ ગઈ હમ એટલે મારા સસરા બ્રાહ્મણ છે એની હારે એની દેવી એ લગન કરેલા પછી એની પણ મારી હારે અત્યારે એને ખોટું કર્યું કે એની બાઈ છે એની લુહાર નો દીકરો છે ને એની છોકરા એ સંતાડ્યું મારા દસ વર્ષ મોટો છે બરોબર તો એ સંતાડ્યું તો મેં સાચું કર્યું મારે love મેરેજ છે બે છોકરા છે એક દીકરો એની જટી લીધો એક મારી પાસે છે હું ત્રણ વર્ષથી અલગ રહું છું court માં મેં case કર્યો ભરણ પોષણ પણ વકીલો કઈ બરોબર ધ્યાન ન થાતા મારા પપ્પા ને મારે સમાધાન નથી હું સિંગલ એક નાનો બાબુ છે મારી પાસે મોટો લોકો લઈ લીધો નથી આપતા મને કઈક માર્ગદર્શન શું કરું તો મને કઈક મારા મારીનો એક વાર ઘરાય ને હેરાન કરતો તો એની ઈ કેસ કરેલો છે મારા નો મારી ઉપર અને ભરણ પોષણ નો કેસ કોર્ટમાં મારા હાલે છે એની વિરુદ્ધમાં બે વર્ષ આ બાર તારીખ બારમા મહિના પેલી તારીખ બે વર્ષ પૂરા થઈ ને ત્રીજું વર્ષ બે જાય ભરણ પોષણ ના કેસમાં એમાં એડવોકેટ કોણ છે? હા વકીલ કોણ છે? વકીલ અસલમ ઝાકળા કરીને છે મોમીદિયાનો હા મારો વકીલ ઈ છે એનો વકીલ મને નથ ખબર એનો કોઈ લેડીઝ છે તો ખોરાકીનો કેસમાં તો તમને વળતર મળે એમાં હું છે કે ઈ ભારતીય બંધારણ મુજબ તમને ખોરાકીના કેસમાં નામદાર અદાલત તમારી માં ચુકાદો આપે. હા પણ એમ નહિ મારે છોકરા ની custody જોઈએ છે નવ વર્ષ નો થઇ ગયો છે બાબો પણ મને આ લોકો ને તો મળવાય ય નથી મારે મળવું છે છોકરા ને બે વર્ષ થી છોકરો નથી જોયો ભાઈ એક જ ગામમાં માં અમે રહીએ છીએ પણ છોકરા ને એમ મળવા નથી અમે જઈએ ને તો અમારી પાસે ફરિયાદી કરે કે અમને હેરાન કરે ને ગાળો દે કાઢી મૂકે કે છોકરા ને દે મને કઈ help કરો એટલે કારણ કે હું એકલી જ રહું છું બરોબર બે અઢી વર્ષ થયા અને મયી પપ્પા ને નથી એટલે ત્યાં ને કે હેલ્પ મગાય મેરે ઈ લોકો કે બોલતા નથી તમારા મમી પપ્પા ક્યાં છે ઈ પર્બંદરની બાજુમાં ગામડું છે રાણપો હા તો ઈ નીયા બે ભાઈ નથી ગમતું આ વસ્તુ કરી મારી ભૂલ છે ને કરી પણ હવે બે હજાર 2015 માં મેરેજ કીરા તો આ આચાર બે અઢી વર્ષ છે તમને અલગ મુકીન વયો ગયો છે રેવાય મારા ઘરવાળો બીજી બાય કરી છે ઈ તો કોઈ યે છે કાંઈ ખબર જ નથી ઈ લોકો શું કરે છે ક્યાં રહે છે બી ખબર છે કાંઈ થોડાક દૂર ગામડું છે ને બાજરા ત્યાં રહેવા વયા ગયા ઈ હાચું છે ખોટું એ મન નથી ખબર કારણ કે ઈ લોકો એની બાતમી કાંઈ આપણે મળે નહીં ને એવી રીતના ઈ લોકો રહે છે કારણ કે અહીં મારું તો અહીંયા કોઈ નઈ ને આપણને એની કાંઈ લીડ ના મળે એમ નહીં એમાં તો એવું છે કે મોડું તમારે સમાધાન કરવું છે કે પછી એમ નહીં મારા સમાધાન તોય કારણ કે હવે એની વ્યક્તિ પર વિશ્વાસ નથી મને એક વાર દવા પાડી દીધી હેરાન કરે મારે સસરાની અને ગામમાં આપડી ઉપર કલંક લગાય કેમ કે કોઈ ઓલા છોકરા હારે ચાલુ છે ને માં જે નહીં માયલું મારે કાંઈ એવું નથી જો એવું હોય તો હું અત્યાર સુધી થોડી એકલી રહેતી ઓબે હરડી વર્ષ સુધી હવે પણ એવું છે તમારી કાશ ના એક ભાઈ છે મનસુખ ભાઈ તમારે ના બેન નામ છે એ બાજુ ગામડે રહે એ ભાઈ અમે અમારા ઘરે આયા વાત કરી ભાઈ મને help કઈક કોઈ હારા વકીલ હોય કઈ વાત કરો ને તો એને મેં તમારું નામ કીધું પછી મેં youtube માં તમારો નંબર લીધો ને મેં તમને ફોન કર્યો હમ એમાં એવું છે નામ શું કીધું તમારું માધુરી ભરાડ માધુરી બેન એમાં એવું છે કે આ બધી વસ્તુમાં માં શું છે કે ઈ ખોરાકી તો મળી જાય લ્યા પણ હવે એનું આનું સોલ્યુશન શું તમે જે નોખી જિંદગી જીતી છે હમ હમ હે શું કયો અલગ થી ને હવે છે કે એની હારે સમાધાન કરવું નથી તો મતલબ નહીં સમાધાન માં ભાઈ એની પર વિશ્વાસ નથ આવતો court માં એમ કે સમાધાન કરવું અને court ની બાર નીકળે ને એટલે ગાળો રમા જટી બોલાવી મારવાની કોશિશ કરે ને છોકરો મારી પાસે એક છે એ જકડવા કોશિશ કરે હવે એની હારે કેમ સમાધાન કરવું નહીં મતલબ દારૂ બારૂ પીવે હા એ પેલા પીતા પણ અત્યાર ની કઈ ખબર નથી અહીં ભેગા હતા ત્યારે પીતો હમ એના લખન બહુ બાર ના પડે

ભાઈ બેન તો એની હારે શંકા કરે કોઈ યાર શેરીમાં સોસાયટી માં કોઈ બોલવાનું નહીં કોઈ ઘરે નહીં જવાનું હગી બેન નીકળી હોય એની સામુ બોલવું હોય તો પૂછીને બોલવાનું એ તો સાચું પુરુષ છે ને બેન એ શંકા હોય છે ભાઈ એવું એમ કહું છું કે ઈ ફોન મારો ચેક કરે ફોન ચેક કરી લેતો પછી એમની તો આપણે ધંધો હારો હતો એમાંથી હકાવતી મને પૈસા ના દે તો હું તો કઈ ની હું આ મહેનત કરી નાના છોકરા હતા તો હું ત્યારે કરતી અત્યારે હું મહેનત કરું છું અત્યારે તો થોડું થોડું હાલે છે અમારા પૂરતું તો અમે ત્યારે મહેનત કરતા અટાણી કરું છું તો પછી હું એને નડતી નથી એને સપોર્ટ કરું છું બધી રીતે તો બધી મને હું કરે ને હેરાન કરે છે એમ જો એને મારી જોડે નથી રહેવું એને ખબર છે હાલો એ વયો ગયો અલગ રહેવા ઈ અમને મૂકી ને વયો ગયો અમે ગાડી મૂકી એવું આવ્યું મને દવા આપી દીધી પોલીસ સ્ટેશન થઈને પૂર્યો પછી ઘરે આવીને મારા મારી કરી ને પાછો એ વયો ગયો અહીંથી ઘરે આવ્યો જ નથી પછી અને ગાય તો મોટો છોકરો એ લઈ લીધો પોલીસ સ્ટેશન માંથી પોલીસ વાળા ભાઈ પાસે વાત કરીને જટાવી મારી પાસે થી દબાવીને હમ અત્યારે છોકરા ને મળવું હોય તો મળવાય નથી દેતા અમને એ તો પછી હવે તમારે બે જણા ને પતિ પત્ની નો વિવાદ છે ને એ એવો હોય કે જેટલો તમારો અધિકાર એટલે એનો અધિકાર પણ ખોરાકીનો કેસ છે ને એ સ્ત્રી ખોરાક મળવા પાત્ર મળે પણ વાત એ છે કોઈ પણ આ વસ્તુ નું હું એમ સોલ્યુશન છે નું મને એ મોટો છોકરો આવી જાય તો હું છૂટું કરવા તૈયાર છું કારણ કે હું છોકરા વગર તો એટલા વગર ને રાત બી અમને ખબર છે એક એ ને મૂકી ના હોગે તો હું શું કરીએ એમ

ને એવી રીત ના આમ અને પાછુ એ ના આપડે બહુ બીવડાવવા કરે અને આપડે બીએ એકલા રહીએ નહીં રાવણ ની કોઈ ક્યાંક ત્રણ ચાર માતા નથી ને નહીં એમ માતા મોટા ગામ માં એનો

તો છોકરા છોકરાને એક્સિડન્ટ થયું તો મારા ફાએથી ફોન માંગ્યો બે ત્રણ વાર કે મને ફોન વિડીયો કોલ કરવા દે ને બહુ સિરિયસ હતો દાખલો હતો મેં કીધું વાંધો નહીં તો આપડે છોક આપણે ધંધે ગયા હોય વાંચેથી છોકરો અડધી કલાક હાચ્યો તો આપણે ફોન દેવા હું વાંધો એમ તો ફોન એને કરેલા હતો મેં નંબર કાઢ્યા નહીં કારણ કે આપણે હાચા એટલે નંબર નો કાઢ્યા તો પછી બે ત્રણ વર્ષ બે ત્રણ મહિના પછી ને યાદ આવ્યું નંબર કેના છે હું બોલા બાએ વાત કરી છે કે બા મને ગમતું તું આય રેસો એ નથી ગમતું ને મારા બોલવાની તો હું કઈ છોકરાનું થોડી ઓળખું છું તો એની હારે વધુ લે તો પછી એને એની એની કાશ ના એટલે પટેલ લોકો છે ને એની ઘરે જ એની વાડી હતી કોક ની બીજા ની ત્યાં બેહી ને meeting મારા સસરા એમ કે કે અમારા છોકરા નું આવું થઇ ગયું તમે ઓલા છોકરા ને હમજાવો ને આમ કરો એટલે એ આપડે ગામ માં બદનામ કરે બધા પ્રવચન આપડો પ્રચાર કરે એમ કે અમારા છોકરા નું આવું છે અને એવું મારે કાઈ નથી ભાઈ તો હું અઢી વર્ષ એકલી રહું અહિયાં આવી society માં ગમે એમ પૂછી જાવ છો કે મારી ઘરે gents ને કોઈ આવે મનાય છે આપડે કઈ society માં રહીએ છીએ હું આસોપાલવ કેવાય રોડ કેવાય હાથરસની રોડ ઉપર તો હું આવ્યો તો ત્યાં આગળ હા તો બસ ત્યાં તમારા હાલ તમારો વાસના લોકો ઘણા રે મારે ઈ લોકો હારે વધારે પૂરતો ઈ બાજુ માલ દેવાનું હોય સાડીઓનો છે આપડે diamond નું કામ કરતા હોય હા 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 માલ સુરત થી લેવો હા ઈયા હામે એટલે હતા ને વેપારી તો એની હારે વેપારી હારે ઊંધું લે તો વેપારી લેડીઝ ગોત્યા એની આરે અત્યારે કામ કરું નથી ફાવતું ને એનું કામ તોય એનું કરું છું અત્યારે હું કરવાનું કે કાલે સવારે એમ ન હોય કોઈ જેન્ટ્સ હારે કામ કરતી છે

તો એની મજા આવે પણ તમે આપણે એવું માની કે ભાઈ આપણે આમ કરી તો ઈ તો ઈ દિલમાં ધીરડ પડવાની હે હા પણ હું એમ કહું છું હું એવું વસ્તુ મારે નથી એવા રિલેશનમાં કોઈ આરે નથી હું એમ નથી કેતો છે એવી વાત નથી કરતો હા એક તમને પ્રસ્થાપી સમજાવું છું કે પ્રેમ છે ને એ દિલ જોઈન્ટ હોય તો થાય હા ઈ તો હું સમજી ગઈ કે તમનારા માટે ઈ ખામો વાળો વ્યક્તિ પ્રેમ કરતો હોય તો પાત્ર વ્યવસ્થિત હાલે હા બસ બાકી પ્રેમ નહીં હે તો ઘર ના ચાલે અને પ્રેમ માં જીવવાની મજા નો આવે નહીં હું ઈ ઈ જે કે ને રાત તો રાત દિવસ તો દિવસ એને જે વસ્તુ કીધું ને બધી મેં કરી બતાવીને એને ઈ કે આમ રેવાનું આ લો એમ રેવાનું આ કરવાનું આ કરવાનું ક્યારે આપડે એમ વાત કરવી ને કે આ વસ્તુ કરવી તો મારા વચાળ મોઢું તોડી લે તમારે માધુરીબેન તમે જામનગર રેતા હતા

એટલે હું તમારી પાસે સજેશન લેવા માંગુ છુ મેં મારી ઇન્સ્ટા આઈડી છે માધુરી ભરાડ કરી ને મેં એમાં બે video ય મુકેલા છે મને એમાં કોઈ સપોર્ટ support કર્યો મેં મેં આખી હકીકત મેં એને બે video બનાયેલા છે કલાક કલાક અડધો અડધી કલાક ના એમ કરી મુકેલા છે એમાં મને કોઈ સપોર્ટ નથ મળ્યો હું તો કરવા જ માંગતી હતી એનું કારણ એ તો જ મને support મળશે નકર અમારી cast માં કોઈ આવતું જ નથી હેલ્પ માટે મારે વસ્તુ માંથી નીકળવું છે કારણ કે હવે હું થાકી ગઈ છું હવે જે બનાવ છે એ બનાવને અનુલક્ષી ને પછી હવે નીકળવાનું તો બીજું તો હું અત્યારે તું એકલી તો રહેશે જ હા એટલે તારે તારું જે કઈ તો તારો મૂળભૂત અધિકાર છે એમાં તો તું જીવશે હમ હમ પણ આમ મેન્ટલી ટોર્ચર એ લોકો કર્યા કરે એના કાકાજી એના કાકાજી એની કાકી આડા અવડા છે ને હેરાન બહુ કર્યા કરે મારવાનું ઘરે આવીને મારી જાય બે ત્રણ વાર એવું બનાવ બની ગયો એવું એવું ના કરી શકે એનું કારણ છે કાયદો છે ને એ બધા ને માટે સર્વપરી છે એમાં મારવામાં એવું બધું કરવામાં તો કાયદો કડક છે ને ને એ લોકો વિરુદ્ધ ફરિયાદી પડી જાય તમે ઘરે આવીને મારી ગયા તોય મારું કઈ ન આવ્યું એમાં પોલીસ સ્ટેશન એ કઈ નો આવે હું જાઉં ને તો બસ ખાલી અરજી લઈ લે હમણાં મેં હમણાં દિવાળી ના દિવસે જ મેં સાંજે અરજી કરી તી ફટાકડા લેવા ગયા તા ને ત્યાં આવી ને મને હેરાન કરતો તો જેમ પાર એમ કરતો તો ગાળો દેતો તો કોણ હેરાન કરતો તો મારો ઘરવાળો હા એના વિરુદ્ધ મેં અરજી આપી તી તો એનું અરજી નું કઈ solution આવ્યું જ નતું પણ એ તો ઘણી અરજી છે મારા છોકરા ને મારી સાસુ મારતા તા ઓલી દિવાળી એ તો ઈ recording મારી પાસે આવ્યું ને એક જ minute તો ઈ recording મેં police station માં આપ્યું એના વિરુદ્ધ અરજી લખાવી ને તો એ લોકો તોય

પણ કાયદા મુજબ તું એની પત્ની છો કે નથી હા એ કાયદા મુજબ એની પત્ની છું હા તો એ પત્ની નો રાઇટ પત્ની નો એનો થોડો ગયો હે હા એ તો સમજાઈ ગયો પણ એમની ભાઈ આપડે સ્વતંત્ર રહીએ છીએ તો પછી મેન્ટલી torture શું કરવાનું કરે છે એમ ગાળો દેવી બાંધવા આવું રસ્તા ઉપર રોડ ઉપર ગમે ત્યાં એની ઈચ્છા તારી હારે રેવાની હોય તું સહમત ના હોય તો એવો બનાવ બનતો હોય

ઈ નામદાર કોર્ટ ની છે એમાં તમને કોઈ પ્રેશર કરી શકે અને કે પાછો ખેંચાય એવું બને નહીં હા પણ જે એનો રાઈટ છે ઈ છે ઈ છે

પોતે સામો નો આવે બીજા મારફત આપને હેરાન કરાવે એમ બીજા મારફત આડોસ પાડોશ માં જે બીજા ચડાવે એ લોકોને એમ કે બહાર નીકળે તમારે હેરાન કરવાની ગાળો બોલવાની સંભળાવાનું એવું બધું મેન્ટલી ટોર્ચર કરાવે છે આપને

હા એમ ઈ દુઃખ સુખ એવું તો હોય તો એનાથી આપણે જીવવાનું છે એ તો જીવવાનું જ છે પણ મતલબ જે વિચાર પ્રોબ્લેમ છે વિચારશે બેસતું નથી તારે એની રેવું નથી એક ની દોરો અને મારું માનવું એવું કે છે કે ઈ છોકરાને તારે તારી રેવું છે એવું એનો વિચાર છે એવું મારા અહીંથી તારા ફોન ઉપર એવું વિચારી શકું છું હું નઈ નઈ એને રેવું નથી ભાઈ એને કરવું જોઉં ખબર હા ભાઈ અઢી વર્ષ એક જ માં રહીએ છીએ તો અઢી વર્ષમાં ક્યારેક તો આવે ને અમે કેટલી વાર છ વખત એની ઘરે ગઈ સમાચાર માટે કે માધુરી માધુરી બાબત એવી છે કે જે વાત બગડી ને એમાં સજન માણસ ને વેચવા નાખવો પડે

કોઈ આગેવાનો ને એને અમને મારી વાત હું આજ કાર્યકર તરીકે પણ એ અમારા કાને નથી હમણાં તારે એનો એક પોઈન્ટ બતાવું છે તો હમણાં એને વાત કરી લઈ આનો પોઈન્ટ હવે તારે મારે સાંભળે અત્યારે તે જે વાત કરી મારે એની યારે લાખ રેવું નથી હાલો હાલો એ વાત પતી એટલે નથી રેવું અને ઈવડાય એને તને જોઈશી એવી મેટર હોય તો એક તરફી થયું તો એક તરફી થયું એટલે બેના વિચાર મેચનો થયા આજુ બાજુમાં બધાને ખબર છે મારી વસ્તુની હા એ તો એમાં કઈ હોય નઈ મુદ્દો ઈ છે કે હવે તમારે જે કઈ તારી જે પરિસ્થિતિ તારા જે લવ મેરેજ ની અંદર જે કઈ લવ ઇઝ માય લાઈફ કે લવ ઇઝ માય ફ્રો ફ્રોડ ઈ સાબિત કરવા માટે તમારો ફોટો મોકલો માધુરીબેન અમે છે ને યુટ્યુબ મારી ચેનલમાં ચડાવીશ તારો ઓડિયો નકર હું ચડાવતો નથી હમણાં સારા ઓડિયો હોય ને બહાટી વાળા એ જ ચડાવું છું પણ તારી પરિસ્થિતિ જોતા મારી ચેનલ ઉપર તમારો ઓડિયો ચડાવું છું ઓડિયો ચડાવજો અત્યારે વાત કરી

હા તો વાંધો નહિ હાલો હું હવે આ વિડિયો ઓડિયો મુકવાનો છે તો હું તમને પાછો ફોન કરીશ નહિ અત્યારે તમે તમારો ફોટો મોકલો પણ આ ઓડિયો મુકે પછી મારા પપ્પા ને બધા ને ખબર પડે તો ઈ લોકો પાછી હેરાન કરે ફોન એમ એક વાર વિડિયો મુકો ત્યારે ડિલીટ કરી દે બે તારા વિડિયો ઇન્સ્ટા માં મુક્યા હતા તો ઈ નહિ ઈ નહિ ખબર પડી ઈ ખબર પડી ત્યારે થી પછી ના નથી બોલતા મારી હારે તો ઈ નથી બોલતા તો અમે અમે છી ને અમે કાર્યકર તરીકે તારી સામે બેઠા છીએ ને

માથે માથા પર બાજ આપી દઉં હા તારો ફોટો મોકલ ચાલ અને આ નંબર કોનો છે મારો જ નંબર ઓકે ચાલો અને તમારો ફોટો મોકલો અને બોલો તારો વિડીયો મોકલ હાલ કાઈ હા ભાઈ પેલા તારો વિડીયો મોકલજે હા હા ઓકે હાલો